રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓનો લાભ શહેરીજનોને એક જ સ્તરે મળી રહે તે માટે સુરત મહાનગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું છે. જે અંતર્ગત શુક્રવારે લિંબાયત ઝોનમાં નીલગિરી સર્કલ પાસેના ગ્રાઉન્ડ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાજ્ય સરકારની અનેકવિધ લોકહિત યોજનાઓ, પ્રવૃત્તિઓ તથા પ્રશ્નોને ન્યાયિક, ચોક્કસ અને ઝડપથી ઉકેલ આવે તે માટે પ્રજાજનોને વિવિધ યોજનાઓનો એક જ સ્થળેથી ત્વરિત લાભ મળે તે માટે પ્રજાની લાગણી, માંગણી અને અપેક્ષા પૂર્ણ કરવા સુરત મહાનગરપાલિકા દ્વારા થોડા થોડા સમયે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાય છે. જે અંતર્ગત લિંબાયત ઝોનમાં આવેલા નીલગિરી સર્કલ પાસેના ગ્રાઉન્ડ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આજે નીલગિરી મેદાન ખાતે ગુજરાત સરકાર અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સેવા સેતુનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે, જેમાં આજે આદરણીય અહીંના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન પાટીલજી અને mayor, deputy mayor, standing ચેરમેનશ્રીઓ અને અહીંના તમામ કોર્પોરેટરશ્રીઓ અને ચેરમેનશ્રીઓ ઉપસ્થિત હતા અને ખૂબ મોટી સંખ્યામાં લાભાર્થીઓ અહીં તમે જોઈ શકો છો કે લાભ લેવા માટે ઉપસ્થિત છે. અને આ સેવા સેતુના માધ્યમથી એક જ જગ્યાએ તમામ પ્રકારની સુવિધાઓ લોકોને મળી શકે એ માટે ગુજરાત સરકારના સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો છે. એ ખૂબ સારો પ્રયાસ છે અને તમામ નગરજનોને આ આમાં લાભ લેવા માટે મારી હાર્દિક હાર્દિક નિમંત્રણ છે. આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય.
આ વિસ્તાર જો છે લિંબાયત વિધાનસભા એટલે સ્લમ પોકેટ કહેવાય. આ સ્લમ વિસ્તારની અંદર લોકોને, ઘણા લોકોને તો એવી ખબર નથી હોતી કે ધારો કે ભાઈ આધાર કાર્ડ કાઢવાનું છે, એની ઓફિસ ક્યાં છે, કે આપણે આવકના દાખલા કાઢવાના હોય એને સો બસો રૂપિયા ખર્ચીને આઠ દિવસ પછી બી જવું પડે. આ વારે ઘડી એમને ધક્કા ખાવા કરતાં આ સેવા સેતુનો મુખ્ય હેતુ એ છે કે ગરીબ લોકો સુધી સરકારશ્રીની યોજનાઓ પહોંચે અને જન જન સુધી આ માધ્યમથી લોકોના કામો થાય.
સુરત મહાનગરપાલિકા દ્વારા રાજ્ય અને કેન્દ્ર સરકારની સેવાઓનો પણ લાભ શહેરીજનોને મળે તે માટે યોજેલા સેવા સેતુ કાર્યક્રમનો મોટી સંખ્યામાં સ્થાનિકોએ લાભ લીધો છે. અઝર કુરેશી સાથે હર્ષ સેટા.